તું જો યારે આખી દુનિયા.
લાઈટ બોર ચાલુ કરવા જાય યાતાયાત નહીં જોવા લાગે. કાકા, લાઈટ ફૂલ આવી છે, બીમારી જોજો.
હા,
મોટર ચાલુ
ડીમ છે, લાઈટ તો ડીમ છે.
આપણે કરાવ નહીં
હવે કરાવવાનું છે.
તો કરો ફોન.
હે તો જીવનજીને ફોન કરું છું, એને શું કીધી?
હા, તો હું જાઉં.
ના ભોરે કરી વાત. હલો જીવનજી, કેટલે છો લ્યા? આ બોરોમાં થોડાક આવતું, મારે થોડુંક કનેક્શન બદલાવું છે ને ફુવારા કરાવે છે કે એમાં કા ઓટો મારો. ના ના, તરત આવતું, કાલ બધું ફિટિંગ કરાવવું છે. ફટાફટ આવો તાર. જે જીવનજી આવે છે આપણે અધર પેલી મકા.
હા,
હા
હાલ કાકા, તો હું રમવા જાઉં.
હા, સારું જા તાર,
તમે બધું અમુક કરાવજો રૂકાય.
સારું તાર, તું ને કરે.
એ હો.
હા, મારે આ બધું ફિટ કરાવવું છે, નવું કરાવવાનું. આ મારે બધા છૂટના હોતા છે, પાણીનો કેટલો બગાડ થાય છે, આ બધું નવું કરાવવું છે. આ જુઓ કે આ પૂરી મોરી રબર વેટેલા છે. આરા વધારે વળી ઘણું પાણી નાખે છે, પેલાની ના છે લોખંડની, ખૂબ પાણી બગડે છે. આ ફેરથી ફોન કર્યું જીવનજી જેટલે રહ્યા, એટલે જેટલે રહ્યા જીવનજી, હેડો હેડો જલ્દી. ના ના, અત્યારે ને અત્યારે આવો. સારું હેડો આવો. આ બોરીએ ઘણું પાણી બગડે છે, આ બધું નવું કઈ નાખું છે. હોય ને આ ઓન બધું ખાલી પાણી બગડે છે. આ બોરને તો જુઓ કા, આ કોરી મોરી મેણીયા વેટેલા છે, બધું નવું કરવું પડશે. અમને જીવન જે આવતા હશે.
અલ્યા મારા એ જીગર, હા રામ રામ.
હા જીવનજી, આવો રા આવો.
ઠેઠ તો આટલે ઊભા છો આઈને?
તમે તો આટલે ઉભો છો, તમને ચા બે ત્રણ ફોન ના કર્યા?
હે હા, એટલે આ ગજરો કરાઈ ગયા છે એમ તમારે?
આ બધું નીકળે પાણી, આખા સેક્શન પાણી નીકળે.
હા, એવું એમ?
હા,
એટલે ફુવારે જ કરો છો કે આમ પાઇપ કાઢી છે?
ના ફુવારા કરવા હોય.
ફુવારે કરો, ફુવારે જ થઈ જાય. હાલ આમાં જો હાલ મારું સબસિડી બધું સારું છે.
હા, સબસિડી મળે છે તો આપણે બધે ફુવારા કરવાના છે.
હા, જોરદાર. હે, ફુવારા કરી ગયા.
હોય તો 7 વાગ્યા વીઘા જગ્યા હોય છે અને 2 2.5 ગજી બારી છે.
હા, આના ઘોડા ઉપચાર પડા તાર બધું.
થોડો આ તો બધું જૂનું છે, આ તો બધું જૂનું છે.
હે,
આ બધું પાણી નીકળે છે.
બોર કરા. તમે તો પાણી બહુ બગાડ કરો પણ.
ખૂબ બગાડ થાય છે, ખૂબ બગાડ થાય.
હે, પણ આટલો બગાડ ના કરાય પાછો પાણીનો.
પણ શું કરે તારા
ફુવારા કરાવી નાખો પાણી.
ફુવારા કરવા છે ને
જો તમે લાઇટ બિલ ભરવાનું કેટલું પેલું થાય, કેટલું પાણી બગાડે ચાલે?
ખૂબ. આ તો અડધો અડધ પાણી બગડે છે.
હે હા, આ કરાઈ ગયા.
ઓય
પણ હું શું કહું છું તમારે,
આ તો હે આ પે ફાટી ગયું.
હા,
ઓય તો ખૂબ પાણી નીકળે.
કેમ કેમ હાલવાનું છે? આ બધું ફુવારાનું બધું ભેળો જ બિલ પટાવો, બધું ભેગું એમ?
બધું ભેગું, આ કોળાનું, ફુવારાનું, પાઇપલાઇન ને બધું ભેગું.
એવું એમ?
હવ
તો આટલે તો ઘોડો કુંડી બદલે પડાવો તો તમે.
ના એટલું આ તો પેલો ઘોડો તો છે કે ફુવારાનો.
એવું છે એમ?
હા
હા, હેડો, હું જોઈ તો લ્યો થોડોક વાર જેમ જેમ છે.
જુઓ તાર,
આ ધોપલીઓ આવી ના રાખો પાછી, જો પડી જાય ને તો આ તો આખું ભઈ નાખે.
એ તો બધું હવે નવું થઈ જાય. ના ના નવું કઈ નાખું બધું.
હે, ઘોડો પડાઈ ગયો બરાબર.
હવ બરોબર.
અને ફુવારા વાંચીને લઈ લે ભાદરી તો.
ના પોતે પાથરી પછી પેલા પેપ નીકળશે અને પેલે દોઢ વીઘા જાય અને 2 વીઘા બહાર છે ને તે બહાર પેલી મગા એમાંય લઈ જવાની.
હે હા હા હા, એમાં લઈ જવાનું થઈ જાય ફુવારા.
ઓય 7 વીઘા હર્યું છે ને 2 વીઘા હર્યું છે.
ટોટલી જમીન કેટલી થાય છે?
7 વીઘા અને 2 વીઘા હર્યું, 9 વીઘા.
9 વીઘા. 9 વીઘામાં કરવાનું છે એમ?
હા
9 વીઘા થઈ જાય.
બસ તાર.
આમ શેઠા તો નહીં ઘણું.
ના એટલે નહીં,
ફુવારા કરાઈ ગયા તો પાછો સારું હો. બધે થઈ બધે અમારા ખૂબ ઓર્ડર ચાલુ છે.
બધે ફુવારા કરી દેવાય.
તમારે થોડોક ટાઈમ લાગશે પાછો.
એમાં પાછું બે નો કરવા છે, ટપક મેલવાની, ટપક ને ફુવારા દેવીનું
જી હા, ટપક ટપક થોડા દાડા લાગશે પણ હો પાછા, લગભગ 2-3 દાડા.
કેટલા દાડા લાગશે? બે તો અઠવાડિયું તો લાગતું.
હા હા
પણ છે ને કોમ બધું વ્યવસ્થિત કરાવતું અને પોણીનું શોર્ટ બગાડ ના થવું જોઈએ.
હા, ના એ તો નહીં થાય.
ટેપુ એ પોણીનું પડવું ના જોઈએ.
એ તો જો પાઇપો બાઇપો બધું વાક્ય લાવો, અમે તમે ફિટિંગ કરી અને પ્રેશર તમારે જો વતાઈને અમે પૈસા લે. હા, ખેતરમાં
ના એ તો બધું કમ્પ્લીટ કરીને તો પૈસા જ લેવડે.
અને ટપકે થઈ જાય.
ટપક ને બધું પણ મારા બોર ઉપર છે ને પોણી બગડવું ના જોઈએ.
હા, ના ના, નહીં બગડે.
કેમ કે સબસિડી મળે છે કે એટલે ફુવારા કરાયેલા હારા પાસ.
હા હા, આના દોડન દોડન ભજી શું કરે આખો ઘોડો ઠેલાય, આ ઠેલાઈ જાય.
અંદર કીધું છે આ તો બધું રમણ ભમણ થાય.
હા હા
બોર ચાલુ કરું ને એટલે આ દોરડું બોજલું ના આવે ને તો આ તો બધું પેલી મગા પડ્યું હોય.
હા, એટલો બધો પ્રેશર આવે છે, પણ લોડ તો પડે કે બધી પાણી જાય એટલે અમે લોડ તો પડે જ.
હોય હા આ જેટલું મોબું છે.
હા હા, અત્યારે હું શું કહું છું, હાલ કોઈ પડ્યા હોય તો હાલો.
હા હાલ હાલ તો તમારે ઘેર આવવું પડીએ.
હા, ઘેર છે, હાડો તારે બોરે હાડો.
હા જડો તાર
આમ સારું હો, બોર અત્યારે ફુવારા જ જોવે પાછો.
ફુવારો હોય ને તો પોણી ના બગડે.
હા, પાણી બગાડ કરે અત્યારે ના ચાલે પાછું. હે, આ બધું અમુક કરાઈ ગયો તારે હવે.
હા ના ના, બધું કરીને બાબુ મને અઠવાડિયું થાય ચાલ છે.
હા,
આ જુઓ કે આ રમન ભમન પડ્યું બધું.
અરે તમે આવતા જ નહીં ક્ષેત્રમ?
હું તો કોક દાડો આવું છે તમ, આજ આવ્યો છું.
આજ આ જ છો તેમાં ફોન કર્યો મને.
ઓય, આ ટોકન બોકન છે ને એ બધું લગતું લઈ જવાનું છે.
હા હા, ટોકા તો સારા છે હો પણ.
ટોકન હારે પણ છે ને આ ઓય પોણી તો બગાડ ખૂબ થાય છે.
હા, પાણી તો બગડે ખૂબ તમારો પાછું.
અરે પેલું બધું લગતું હોય ને તો પોણી ના બગડે.
હા, ના એ વાત સાચી. ના તો પાણી તો પાવો, લોટો ભાઈ હેડો.
પોણી તો પઈ ગયેલું.
હા, લોટો ભાઈ લાવો. અને જળ એ જીવન, ખબર?
આ જુઓ કે આ પૂરી પૂરી પોણી બગડે અમાર તો.
જળ એ જીવન કે છે, ખબર છે?
ઓય,
એટલે પાણી બચાવો ને તો સારું.
પોણી તો ગત્તું બગાડવું નહીં. હવે
હારું, હું પાણી પીવું પણ હું શું કહું છું?
તમે પાણી પીવા પૈસા લઈને આવું.
હા રડો લાવો.
હા,
હા રડો. પણ હવે બેઠો વડે કુંડી. હવે નહીં ઊભો થતો. મારો ડોહો માપે છે આમ, પણ ડોહો આમ વ્યવસ્થિત મારા હોય બધી રીતે આમ કે પાણીમાં બધું સારું આમ બચત કરવાનું. કેમ કે અત્યારે ભાઈ પાણી વગર તો કોઈ થાય એમ જ નહીં. પાણીનું જરૂરી છે બધું. અત્યારે પાણી મારો છે બહુ કાઠું, પાણી વગર તો અત્યારે કેવું જ થઈ રહ્યું છે બધું. હવે આયા ના, હવે પીવું છે.
પાણી પીધું?
હું એમ વિચાર કરતો કે તમે સારું કેમ એમ આટલો તમે વિચાર કરો છો એમ.
ના ના, હવે પાણી તો ખૂબ બગાડ થાય, ના ચાલે.
હા, ના ચાલે ને તાર, એ વાત સાચી છે. હું પાણી પીવું ઉભા રહો.
કેમ કે પાણીનો બગાડ કરે ને નહીં મેળવતો.
ના, એ વાત સાચી,
મારે બધું કમ્પ્લીટ કરી નાખું. આ આટલું પાણી બગડે તો મને તેમ થાય છે. આ આમ સીટીએમાં કેટલું જેટલું પાણી બગાડે છે. આ ઈયન કોઈ નહીં થતું હોય.
વાત સાચી. એટલે હવે મારા જે વસ્તી બગાડે એટલું ખૂબ પાણી બગાડે.
પાણી ના બગડાવરાય.
પાણી ના બગડાય વાત સાચી, પણ અત્યારે વસ્તી ચો મોને છે?
પાણી છે ને, પાણી છે એ જ જળ છે.
હા, એ જ જીવન, પાણી એ જ જીવન છે.
હા, અને એ જ આપણે જીવાડ છે.
હા, પાણી જીવાડે છે. હાસું.
જો તારા તમે છે ને આ પેલા પૈસા
કેટલા છે?
એટલે 10,000 છે.
10,000.
હા,
અરે પેલા બોનાના.
ફુવારાના બોનાના 10 પૂરા છે ને બીજું કોમ ચાલુ થાય ને એટલે લઈ જતો તમ તાર.
હા હા, છે.
એના 10,000 પૂરા છે અને બીજા પછી આલ્યું.
હા હા, તમે અરે આયોજન ચમ લીધું તાત્કાલિક?
આર્યો આયોજન પેલા ચકોજી ને સોમળોજી ને વિક્રમ ને આયા કે પેલો અશોકજી ને હીરા માર ભેગા રહે છે ને.
ઉવે ઉવે ઉવે, તાર ભેળા રે ને. હા
અને હીરા કે આપણે આટલું બધું પાણી બગડે ને એ ના ચાલે.
હા હા, એ વાત સાચી છે.
આ તેમાં બધું તાત્કાલિક લીધું છે.
સારું સારું થઈ જાય, ફુવારો થઈ જાય, બધું થઈ જાય.
હા,
પણ તમે તાર ખાલી બધું થઈ જાય, અઠવાડિયે આવી જાય બધું હોય તો.
બસ ચાલ.
તમે અઠવાડિયે કીધું એટલે અઠવાડિયે હવે થાય.
આ તો કોકની શિક્ષા લે ને તો આગળ વધો.
હા, સલાહ મળે હાસું.
હા હા,
એટલે કે સારું બધું કરી નાખો, અમે કરી આલશે કમ્પ્લીટ વ્યવસ્થિત તમને, બરાબર?
ના ના, આપણે કોમ ચકાચક જોવે.
જોરદાર, તમે જોજો કોમ તો.
કેમ કે આ તો પેલા ચાર જણા હારા હતા કે અમારા ભેગા રહી હતી, હજી એની અમે શિક્ષા આલી, હજી આ બધું મારે કોમ થઈ જાય.
ઉવે ઉવે ઉવે. હા, ના ના, 25 રૂપિયા ખર્ચો હાલ અડશે, તમને એવું લાગશે.
આ મારે અમુક મગફળી હતી ને ચારની, એ કોઈ ના છે, પેલી બારલે પોસ વીઘા હતી ને એ મારે 70 પૂરી પુરાણી ફુવારાની હતી.
હા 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 હા, અહીંયા ફુવારા છે પેલા બોર એમ, બે બોર છે ને તમારે?
હોય અહીંયા હીરા પૂરી ફુવારા છે. હા હા,
એ આ તો પેલા અમારા જ કરવા આવ્યા હતા ને ફુવારા.
એ બધા તમે કર્યું હતું કે વાર ફેન્સી ને બધું તમને આલ્યું ભેગું.
ઉવે ઉવે ઉવે. તાર તો પણ કોક પેલું નતું.
એ તાર તો ટપક હતી, ખાલી બાજરી એટલી તમે ચારે હીરા બોરી પાવો, નકર બીજું બધું ધોન ફુવારે પાવા.
હા હા, ઉવે ઉવે. હા, રડો તો હું નીકળો હવે.
સારું
અને તમારે ફુવારા કમ્પ્લીટ થઈ જાય, તમે ઓટો મારજો ને, હું ફોન કર્યો એમ.
સારું, હા
તારે કીધું હું હવે જોઉં ને તમારી પાસે આવું બે દાડા ચેડે વળી ભેળો થાય, બરાબર?
સારું. ના તમે નીકળો. હારું, તમે કાલ ના કાલ નકર 15 માપવા આવો.
હાર, હું તો બધા મેલો કારીગરો આવશે મારા તો.
સારું સારું, હેડો.
હો, જા, હારું હેડો.
અને ફટાફટ આવજો મારે.
હારું હારું.
એટલે નીકળ્યા છે, મને તો આ ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. બંડન ફંડન ધોવા દે. ભેંસો દોવી પડશે પડી, ઘણા દાડી ક્ષેત્રમાં આવ્યા છે. ભેંસો તો પેલી ભેંસો જ દોવી પડે ને ખોદનું દૂધ શું ખા? હા, દૂધે ખાવું પડશે ખોદનું. આ ડોલી ચીવી પડી છે. હા, એ આવો આવો.
શું કરો છો
હવે
આ ભેંસો દોવાનો ટાઈમ છો તો કે અચ્છી.
હા, કેમ છો? શાંતિ?
હા, શાંતિ.
એમ શું કરો છો કહો?
આ બંને ડોલ તો ને બેન.
મારે તો જાતો તો કીધું ટાઢું પાણી પીવાનું છે તો કીધું મારે પીતા આવરું હોય.
ના ના, આપણે ટાઢું પાણી હોય લેબડો છે કે એટલે પોણી મસ્ત ટાઢું છે.
હા, ના ના, મારે સારું પાણી મને તો જબર ગમે હવે પાણી.
ના ના, સારું પાણી છે.
હવે પાણી થોડું પીવું પડે કીધું ઠંડુ.
ના ના, પીવો.
વાટી વાટી કીધું જઈને
કેટલા દૂધ હતા હતા
આ જાતો તો વાટી વાટી તમે ભાઈ નડી વાટી ગયો.
વાટી વાળી દાદા હતા.
હવે બીજું શાંતિ?
ના ના, સારું કર્યું. હા, શાંતિ.
બસ તાર. અને શું કર્યું કહો તાર?
એ તો બોલો આજુ પેલા જીવનજી.
ત્યાં નહીં હાલ્યું?
હા,
એટલે એ તમારે કારીગર જબર જબર ફોન બીજા કરે હો.
મેં વાતો સાંભળી હતી કે એની અને કે
હા, મેં તમને કાલ નતું કીધું આ બધું પાણી બગાડે ના ચાલે.
હવે તમે આ રે કાલ સોમણે બધાય અને કે આલો રૂ
આ થતું હવે ના ના, બરાબર સારું કર્યું. અને હવે ફુવારણ થાય સારું, પાણી ઓછું જોવે બધી રીતે.
ફુવારામ ફુવારામ ધોન સારું થાય.
હા હા, સારું સારું, આટલું કરી નાખ સારું. ક્યારે આવવાના આવી વળી?
ના ના, એટલે કાલ ને પમ દાડો માપવા આવવાના છે.
15 દાડામાં આપવા આવવાના. ના ના, બરાબર કરે નાખો.
હોય
આમાં સારું પાણી બીજું બચત રે. હા, પાણી આ 2 લીટર હેડે એટલે તો તારો પાણી બગડે છે તારે.
આ તો કેટલું પાણી બગડતું હતું. તમે આયા હતા કાલે બોર ચાલુ હતો, કેટલું પાણી બગડ્યું કાલે?
હા, અને સેક્શન એમ હોય કરાવજો બરોબર પાછું.
બધું એમાં.
હોય આ પાણી બગાડે બીજું મેં ના આવે, તમે સારું રહે. હો લે તા મો પાણી બીજું પીને નીકળો.
સારું હેડો, એ સારું.
હા, કરાવજો ભાઈ, ભૂલ ના કરતા આટલું.
હો, ના ના, તો બધું કરી લ્યો પણ તૈયાર.
લે બે તારે.
લો આવજો હો.
હો હારું.
અમારે વળી બેસી દોવાનું ટાઈમ જો છે.
હા, દા દોઈ દો, દોઈ નાખો.
ના ના, હું દોઈ નાખું હવે. હો?
હા.